જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મિત્રો? મજામાં છો એવી આશા. તો મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરીએ. આજે આપણે જવાનું છે, તમે સમજી જ ગયા છો. પંપ લઈ લીધો છે ખવે અને જવાનું છે દવા છાંટવા જીરુમાં. તો ચાલો મિત્રો, ગાડી લઈ લઈએ અને નીકળી પડીએ. આપણે છાંટવાની છે દવા, તો પાણી તો જોશે ને, એના માટે
बात तो सही है।
આ બાજુથી પાણી આવે ને આ સાઈડે જાય, પાણી ચાલુ છે અને આપણે લઈ જવાનું છે આ સાઈડે. એના માટે વાલ ખોલી દઈએ તો ત્યાં જાય આપણે જ્યાં દવા છાંટવાની છે. તો મિત્રો, આપણે આવી ગયા ખેતરે. આ છે ખેતરનો મેઇન ગેટ, જેને ખોડબારી કહેવાય અમારી ભાષામાં. મિત્રો, આ છે બોર, પ્યોર ઓર્ગેનિક વાડીનો બોર, કુદરતી રીતે પાકતા બોર, પ્યોર ઓર્ગેનિક, કોઈ પણ જાતની દવા અને ખાતર વગર. જો બોરડી નાની પણ બોર છે જાજા. જો આ ડાર નમી ગઈ બોરથી, જો કેટલો વજન થયો હશે. વાહ, જો મીઠા બોર એકદમ હો. તો મિત્રો, પાણી આવી ગયો, એના માટે ભરવા મૂકી દઈએ કેરબો. કંઈક આવો કરેલો છે જુગાડ, જુઓ એની રીતે કેરબામાં ઓટોમેટિક પાણી ભરાઈ જાય. તો મિત્રો, તમને થતું હશે આ શેની દવા છાંટે રહ્યો. તો મિત્રો, આ દવા છે ઉલાલા, કંઈક લગભગ ગરાની છે એવું કહેતા હતા એગ્રોવાળા મુકેશભાઈ રહ્યા ને, એ કહેતા હતા કે એ છે ગરા માટેની. આ અને તમારે વિકાસ કરે કે આનાથી ફૂટ સારો કરે જીરો અને વિકાસ થાય. વિકાસ થાય તો ખબર નહીં, પણ કહેતા હતા એમ. અને આ બીજી કંઈક છે, આ સ્ટીકર કહેતા હતા, સ્ટીકર છે કે ચોંટાડવા માટેનું, ચોંટી જાય. અને આ બીજું કંઈક છે.
અને આ છે મેન્કોજેબ. મિત્રો, દવા છાંટવાની છે એટલે દવા પહેલાં બનાવવી તો પડશે ને, તો એના માટે જરૂર પૂરતી આપણે આમાં દવા ઉમેરી લીધી છે. જે જે દવા છે અલગ અલગ એના માપ પ્રમાણે, અને બનાવી દીધું છે દવાનું મિશ્રણ. લગભગ 10એક પંપનું મિશ્રણ છે તૈયાર. તો મિશ્રણ બનાવી અને આ રીતે એનું કંઈક માપ કરી અને નાખી દઈશું પંપમાં. પંપ દવાનું ભરી અને કરી લીધો ખવે, અને હું કરું દવા છાંટવાનું ચાલુ. તો મિત્રો, દવા છાંટતો હતો એટલે વચ્ચે વીડિયો ના આવી શક્યો. અને હવે દવા થઈ ગઈ છે પૂરી અને ખંભા પણ દુખી આવે અને થઈ ગઈ સાંજ. તો દવા થઈ ગઈ કમ્પ્લેટ.
કાઢી નાખો ભાઈ.
વ્લોગ દરરોજ ખેતરે આવવાનું, કામકાજ કરવાનું, પાણી વારવાનું, દવા છાંટવાની, એવા છે આપણો વ્લોગ. તો બન્યા રહેજો આગળના વિડીયોમાં. મળીશું આગળ, ત્યાં સુધી રામ રામ.